જોજે બાબો ઉઠશે હમણાં. હા, એમ.
શાંતિ રાખજો, ઉડાડી નાખે દો.
Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો ને? આપણા લોક જોતા હોય ઈ મજામાં જ હોય. અને આપણે અત્યારે ક્યાં આવીએ ખબર હે? નહીં ખબર? અત્યારે એ આપણે ધાબા ઉપર અને લોકેશન તમને બતાવું, મસ્ત મજાનું. જોવો, બપોર પછીના 5:30, 5:30 જેવું થયું છે. એ સ નહીં, ઉભા રહ્યો ને, મારામાં બતાવે છે. ઉભા રહ્યો, જોઈ લો ટાઈમ. ને આમાં કેમ નહીં બતાવતા? 5:30 જ છે, એમાંય 5 મિનિટની વાર છે. આપણું પાક્કું જ હોય, મારો ભાઈ બોલી ફરે તો આ નો કહેવાય ને. એટલે ગાઈઝ, અને અત્યારે અમે ધાબા ઉપર શું કરીએ ખબર હે? Setup, new setup. આપણે કીધું જ તું કબૂતરની માટે સેટઅપ બનાવવાનું હોય. તો જો આ પાટિયા બાટિયા બધું આવી ગયું હોય, લાકડા બાકડા બધું આવી ગયું હોય, અહીંયા પડ્યું હોય બધું. અને મેં શું તોડી નાખ્યું ખબર હે? આપણે બે હોવાનું શું હતું? સોફો, સોફો હતો એ તોડ નાખ્યો ને જુઓ સામે એના પાટિયા પડ્યા બધા કમ્પ્લેટ. કાક કરું તો નવું નવું જ કરું, એટલે કન્ટિન્યુ ચાલો આગળ હું હું થાય ઈ તમે જોવો, કન્ટિન્યુ લોગમાં બના રહ્યો. ચાલો આજના નવા લોગમાં.
શાંતિ રાખજો, ઉડાડી નાખે દો. આમ લે તું.
નિરાતે હો, તું આ આરી તોડ નાખે એમ ન હોય હેરું કોઈ દી. એ રેવા દે, તું આરી તોડ નાખે, વળી જાય સારી.
કોક કોક.
ઈ અત્યારે એટલું બધું મારે હોય તો.
હું હતો તારા પાવર હેનો હતો, બોલી દે. એ દાદા, કાંઈ નહીં, કાંઈ નથી કરતો. દાદા તો ખીજાણા.
ગયું ગયું હશે, બાંધવાનું થઈ ગયું.
ઈ! લે ને આવે ને.
ફાઇનલી ગઈ છે, આજે લોગનો બીજો દિવસ છે અને અત્યારે અમે ક્યાં હઈ ખબર હે? કાલે તો કાંઈ લોગ બનાવી ન હોય ગયા, ક્લિપો કાંઈ લઈ ન હોય ગયા. અને અત્યારે આપણે જોવો જેનકો બાંધે છે, એટલે તમને ખબર જ પડી ગઈ હશે કે આપણે અત્યારે રાણીની રાઈડ કરવા માટે જઈ રહ્યા છીએ. અને રાણીને લગમ બગમ ચડાવી દીધું, બસ પાછળ પાછળ જ આવે ને સામાન કઢાઈ ગયો છે અને હરું બેઠો છે.
આમ જાતો આવે છે કે નહીં પાછળ?
એમ જોવું છે?
હા, મારે જોવું છે. લગામ નહીં પકડવાની.
હા તો જોઈ લે, હાલે. આ લગામ ગાઈસ ક્યાં પકડી જોવું, જોઈ લીધું. હવે કઈ જોવું છે? હજી કઈ જોવું છે?
હા, એક પાટો ઉડાડે એવું.
હા જોઈ લે, છે વાંહે વાંહે બસ એ. અગર કહું ને પકડ એટલે માથે ચડી જાય. જોવું તારે? અત્યારે નથી જોવું, હાલ હવે અમે સામાન માંડીએ, તું તારું કામ કર.
તો ગાઈસ, અત્યારે તંગ તણાઈ થઈ ગયો છે રાણીનો અને પેટ ફૂલાવી ગઈ છે. અને પેટ ફૂલાવી જાય ને તો શું કરવાનું ખબર? કાંઈ નહીં કરવાનું, ઘોડી ઊભી હોય ને આગળ મારી દેવાનું. એટલે જવું તંગ તણાવવા મળે, તણાઈ ગયો. આ રીતના કરવાનું. એટલે ટ્રીક તમને આપી અને આગળ ટ્રીક તમે જોતી હોય તો કોમેન્ટ કરો કે હું હું કરે ને તમારી ઘોડી, એનું ખાલી મને કહેજો, એટલે એનો બધો ઈલાજ હું તમને કરી દઈ તમ તારે કમ્પ્લીટ.
અને નો છો તો?
નો છો તો પૈસા પાછા.
પૈસા પાછા? તે ક્યાં પૈસા?
અને સામાન કેમ માંડવાનો ને એ બધું હું તમને છે ને કે, પણ છે ને તમે ખાલી કોમેન્ટ કરી દો કે હું હું કઈ રીતના મંડાય, એટલે એ કોમેન્ટ કરી દો, એટલે આપણે છે ને એ રીતના વિડીયો બનાવશું. એટલે ચાલો કોમેન્ટ કરી દો. તો ફાઇનલી ગઈ, સામાન બામાન તો કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે જેનકો બેસે છે, બતાવું તમને આગળ હતું હેલ્થ.
મારે
જો બેસી ગયો.
મારે
અને હવે હરુને ક્લિપ બનાવવા દઉં ને ગાડી હું આખું. કિશન આજ નથી આવ્યો, કિશનની કારખાને છે ને હું એની ગાડી લઈ આવ્યો.
બૂસ મારી આવ્યો.
બુશ મારી આવ્યો. ઊભો રે કરી ગાઈસ, કન્ટિન્યુ.
હકવા નથી ને દાને લઈ લીધો ગયા કારખાનેથી હું બૂસ મારી.
કન્ટિન્યુ ગાઈસ, જેનકો હાકી રહ્યો છે હવે. જેનકા, 2 મિનિટ ઊભી રહી તો બસ એક.
બોલ્યો બોલ્યો.
ઊભી રે. બસ.
એરોપ્લેન જો ફાટ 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 નો બતાય, જો બતાય.
તો ગાઈસ, અત્યારે રાણીને પાછી હાલતી કરી લીધી ડાબા સાફ કરીને અને હવે કેવી હાલે જોઈએ આપણે. જોજે બાબો ઉઠશે, આમ રાખ, ઉડાડતો નહીં, જોઈએ ઉડાડા તાકડી. સીધી લગમ કર ઓલી સાઈડની. હા, બસ એમ. હવે ડાબનો અવાજ આવે? કેવો આવે? જેનકો હાકી રહ્યો છે ને ઝીણી હાલ હાકે છે અત્યારે. જવા દે પદરક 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 પદરક, જવા દે. આપણે ઓલા મેદાનમાં હો.
આ જો અમારું કૂતરું પાછળ પાછળ.
વાઈટ ગા જાય છે, રમશેટ બોલાવતી હો. થોડીક ટાઈટ લગામ કર. હા, બસ એમ હરખો રાખ મોબાઈલ, આખી કોડી લે. મારે હવારે બનાવવાનો છે ને આને બ્લોગરે હરખો આને બનાવવાનો છે. આમાં બેમાં મારે ધ્યાન કેમ દેવું ગાઈસ, એ કોમેન્ટ કરો તમે ખાલી.
હે? આપણે એક અવહર તૈયાર થાય તો પછી ગમે ત્યાં જવું હોય તો વાંધો ન આવે ને. હું ગમે ત્યાં જવું હોય તો એ આપણે બેહાર દેવાય. આપણે પછી નક્કી ન હોય, હું બેહું તો બેહું, નકર પછી નોય બેહું, ઓછો બેહું હું. કારણ કે આપણે અહવાર જ વધારે છે ને બનાવવાના છે, એટલે ગમે ત્યાં જરૂર પડી હોય ને તો વાંધો ન આવે. આપણે લાઈફમાં ગમે ત્યારે ઘોડા વધારે ક્યાં હોય તો તકલીફ નહીં, એટલે આપણે અહવાર બનાવતા રહીએ. એમ હવે હાલી હારી લગન જરીક ટાઈટ રાખ આ બાજુની, મારી સાઈડની. હા બસ એ દાબ લઈ બહુ હારા અત્યારે. કેમ એમ ત્રાહી ન થવી જોઈએ ઘોડી કોઈ દી. હે હા એમ એમ તો અવરને ખબર પડે છે કે પાણી જેવું આવે એટલે ધીમી પાડી દેવાય, એમ તો ખબર તો પડે છે, એટલે વાંધો નહીં આવે. એને જોવો જેનકો હાકે રહ્યો છે ધીમે ધીમે ઝીણી હાલ સીધી. એ અમુક ટાઈમે કેવરાવે ઘોડી, પણ એ છે ને હાથ કોઈ દી લગામે હોય નહીં ને એટલે કેવરાવે. હવે થઈ જાય પાટે કઢાવતો આવી જા, છૂટ જવા દે. હે
એમાં કા થઈ ગયો હોય.
તો ગાઈસ પટમાં તો આપણે આવી ગયા, પણ.